આપણે ભારતીયો ખાવાના બહુ શોખીન અને એમાંય ગુજરાતીઓની તો વાત જ ના પૂછો. ગુજરાતી ક્યુઝિનની સાથે સાથે Punjabi, Chinese, South Indian, Thai, Mexican and what not. અને આ ઓછું હોય એમ પાછું fusion, bhakri pizza, veg sushi અને એવું બધું. આ બધું બનતા બનતાની સાથે ટ્રેડિશનલ વાનગીઓ કિચનમાં ક્યાંક પાછળ જતી રહી છે કે અદ્રશ્ય થઈ ગઈ છે. એની ઘરના વડીલોને બહુ ખોટ વર્તાય છે. નમસ્તે, હું છું આશા. આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજે એક ખૂબ સરસ રમૂજી વાર્તા લઈને આવી છું. વાર્તાનું નામ છે કોથમીરકથા અને એના લેખિકા છે વર્ષા અડાલજા. તો આવો સાંભળીએ આજની વાર્તા. સન્મુખ રાય અંકિતની આંગળી પકડી ઘર બહાર નીકળ્યા. નિકિતાએ 5 રૂપિયાનો સિક્કો ધર્યો. લો ડેડી, પાછા ફરતા કોથમીર લેતા આવજો ને. ગલીના નાકે એ ઊભા રહ્યા. અંકિતે આંગળી ખેંચી, દાજી ચોકલેટ. આજે ચોકલેટનો વારો તો નહોતો, પણ એ જીદે ભરાયો. જબ્બાના ખિસ્સામાં સિક્કો તો પડ્યો હતો, પણ એ નિકિતાની કોથમીર માટે હતો. આજે એની કિટ્ટી પાર્ટી હતી, પણ ત્યાં ચોકલેટ વચ્ચે કૂદી પડી. બાજુની હોટલમાંથી ચોકલેટ લઈને અંકિતને આપી. ત્યાં સ્કૂલ બસ આવી. અંકિત ફ્લાઇંગ કિસ આપી ઝટપટ બસમાં ચડી ગયો. પણ હવે આ કોથમીરનું શું કરવું? ચોકલેટની વાત તો નિકિતાથી છાની રાખવાની હતી. જો નિકિતાનું ધ્યાન ન જાય એમ ઘરમાં ઘૂસી જવાય તો ફટ પૈસા લઈ માખણમાંથી મોવાળો સરકી જાય એમ ઘર બહાર અને કોથમીર જેવી દિવ્ય જડીબુટ્ટી લઈ પાછા ઘરમાં. પણ મિશન કોથમીર અઘરું હતું એ જાણતા હતા. આજે નિકિતાની કિટ્ટી હતી એટલે સવારથી જ ઘરમાં રઘવાઈ ફરતી હતી. કિટ્ટીની સભ્ય બહેનપણીઓ વારાફરતી પોતાને ત્યાં કિટ્ટી રાખે અને નિકિતા વાનગી ઘેલી. આજે તો એ સાવ નવી નક્કોર, આ પૃથ્વી પર આજ સુધી કદી બની ન હોય એવી સ્વયં શોધિત વાનગીઓ બનાવવાની હતી અને એમાં આ 5 રૂપિયાની કોથમીર નાયિકાની જેમ મુખ્ય ભાગ ભજવવાની હતી એ નિશ્ચિત હતું. શું કરવું? ફૂટપાથ પર એમણે એક ચક્કર મારી.
કોથમીર વિના તો ટેન્શન થઈ જશે. એ હાંફી ગયા. સદીઓ પહેલા ગૃહિણીઓ એટલે કે ગુફાવાસીનીઓ કોથમીર વિના શું કરતી હશે? પુરુષો શિકાર કરી પ્રાણીઓ મારી લાવે, દેવતા પાડે, પછી શિકાર ભૂંજી નાખે. થયું લંચ અને ડિનર તૈયાર. એની પર કોથમીર ભભરાવ્યા વિના કે ચટણી વગર લહેરથી ખાઈ લેતા. આમ ચાલ્યું ચાલ્યું તે છેક હમણાં સુધી. જામનગરમાં સેતાવાડમાં પીપળાવાળા ફળિયામાં હરખચંદ ન્યાલચંદનું બાપ દાદાવારીનું ઘર. એમના બા શાંતાબા કધોણિયું નવાણિયું પહેરી રસોઈ કરે ત્યારે કોથમીર ત્યાં ફરકવાની હિંમત પણ ન કરે. એટલું જ નહીં, કોથમીરની હસ્તીની આખી નાતમાં કોઈને ગંધેય નહીં. કોથમીર વિના પેઢીઓની પેઢીઓ દાળ કઢી આરોગતી રહી અને વંશવેલા વધારતી રહી. પણ હવે આ 21મી સદીમાં કોથમીર, કોપરું, તલ, ફુદીનો, ટામેટા, કાંદાએ એમનું જીવન દોહલું કરી મૂક્યું હતું. દૂર આકાશના ગ્રહો નક્ષત્રો એને નહોતા નડતા, એટલે પૃથ્વી પરની આ ક્ષુદ્ર ચીજોએ વઢકણી સાસુની જેમ દુઃખ દીધા હતા. સુધા મૃત્યુ પામી ત્યારથી આ કોથમીર કથાનો પ્રારંભ થયો. ગૃહ વ્યવસ્થાનો સઘળો કારોબાર નિકિતાના હાથમાં આવ્યો હતો. સિતાંશુ એક મોટી કંપનીમાં ઊંચી પદવી પર હતો અને કારકિર્દીની તીવ્ર સ્પર્ધાના જમાનામાં રેસના ઘોડાની જેમ એ તબડક તબડક દોડ્યા કરતો. એમણે ચોઘડિયું જોયા વિના જ નિકિતા સામે પ્રસ્તાવ મૂક્યો હતો. બેટા, તું અને સિતાંશુ બહુ વ્યસ્ત છો, તમારે પાર્ટી હોય, ફંક્શન હોય, અને હું નિવૃત્ત અને નવરો ધૂપ. મારું કંઈ કામ હોય તો તમારે કહી દેવાનું. માંગ્યું નથી કે તથાસ્તુ કહેતા કામ એમના કર કમળમાં આવી પડ્યા નથી. અંકિતને રોજ સ્કૂલ બસમાં અને અઠવાડિયામાં 2 વાર કરાટે ક્લાસમાં તેડવા મૂકવા જવું અને બજારમાંથી કંઈ ખાસ વસ્તુ લાવી હોય તે. આમ તો લીલાબાઈ બજારમાંથી થેલા ભરીને શાકભાજી ફ્રૂટ લાવે તોય નિકિતાને કંઈક તો ખૂટે જ. નિકિતાને રસોઈનો શોખ, રીતસરનું વળગણ, કેટલા બધા વાનગી પુસ્તકો અને અખબારની કાપલીઓની ફાઇલોનો એની પાસે અદ્ભુત સંગ્રહ. મિત્રોમાં એ કુકિંગ ક્વીન તરીકે પ્રખ્યાત. રવિવાર હોય કે એની કિટ્ટી ગ્રુપની ઘરે પાર્ટી હોય, હોંશથી ભવ્ય તૈયારીઓ કરે. ઇટાલિયન, મેક્સિકન, થાઈ, ચાઇનીઝ વાનગીઓ બનાવે. બોલતાય ના આવડે એવા નામ હોય. ઓવન, માઇક્રોવેવ, રાઈસ કુકર, તંદૂર એવા કેટલાય ઇલેક્ટ્રિક કુકિંગ એપ્લાયન્સીસ વસાવેલા. તો એક નાનું ફ્રીજ અલગ જ, એમાં જાત ભાતના અને દેશ પરદેશના ઓઇલ, સોસ, ડ્રેસિંગ હોય.
વાનગીની વસ્તુઓ ભેગી કરવાની અને રાંધવાની કડાકૂટ એટલી જ મગજમારી ટેબલ સેટિંગ અને સુશોભનની. શોકેસ ભરીને ક્રોકરી, જેવા મહેમાનો અને પ્રસંગનું મહત્વ એ પ્રમાણે ગોઠવણી. સન્મુખરાય ઘણી વખત કહેતા, નિકી બેટા, આ ભાત ભાતની વાનગી રાંધી તે બસ નથી? બધી ગોઠવણી અને સુશોભનની શું જફા? નો ડેડી, વસ્તુ સરસ હોય પણ એનું પ્રેઝન્ટેશન સરસ આકર્ષક હોય તો જ એની મજા. હીરાનો હાર સ્ટીલના ડબ્બામાં શોભે કે મખમલના બોક્સમાં? આવું તો કોઈ દિવસ વિચાર્યું જ નથી. નિકિતા ઉત્સાહમાં આવી ગઈ. Daddy, art of cooking and living નામનું પુસ્તક હું તૈયાર કરી રહી છું. એમાં એ જ કહેવાની છું કે જીવન તો બધા જીવતા હોય છે, એક સરખું ઘરેડવાળું બોરિંગ, પણ એમાં કશું વિશેષ હોય, આ વાનગીઓના ડેકોરેશન જેવું, તો એકવિધ જીવનમાં રંગ પુરાય, મહેક આવે. Fragrance of spices are the fragrance of life. હા, ખરું ખરું. હા, તો વાત આમ હતી. કોથમીર સમગ્ર જીવનના રસ રંગનું પ્રતીક, શમણાના મેઘધનુનો ખૂટતો રંગ, વસ્તુનું આકર્ષક ગિફ્ટ રેપિંગ અને બીજું શું શું. આજે નિકિતાની કિટી પાર્ટી હતી અને આ મોંઘા મૂલની કોથમીરની અત્યંત આવશ્યકતા હતી. પાનવાળા પાસેથી ઉધાર લઈ 4-5 જગ્યાએ ફરી જોઈ વીણી પારખીને એમણે કોથમીર ખરીદી. આમ બજારે આવવા જવાનું બનતું ત્યારે જીવનની સફર પણ થઈ જતી. પણ આહા હા, સુધાના હાથની દાળ ઢોકળી અને ખાંડવી, ચૂરમાના લાડુ અને મગજ, જન્માષ્ટમીના ઉપવાસના ફરાળી ઢોકળા અને રાજગરાની પૂરી, માતાજીના નૈવેદ્યની ખીર, કાળી ચૌદસના વડા અને દિવાળીમાં મગમગતો ઘીથી લથબથ કંસાર, ફળફળતી વાનગી જેવો એમણે નિશ્વાસ મૂક્યો. તેહી નો વાનગી ગતાહા. એમણે નિકિતાને કહી જોયું હતું, બેટા તું કુકિંગ ક્વીન છો, તારા ઇન્ટરવ્યૂ ટીવી પર આવે છે અને પેપરમાં તારા લેખો આવે છે અને હવે તો વાનગીઓનું પુસ્તક લખી રહી છો, એનું મને ખાસું ગૌરવ છે. બસ તું મને ગોળ પાપડી બનાવી આપ તો મારો દિવસ સુધરી જશે. નિકિતા આઘાત પામી હતી. કેવી વાત કરો છો ડેડી? પછી છૂટા અક્ષરો પાડી બોલી હતી, ગોળ પાપડી? Absolutely not. આવી દેશી વાનગીઓમાં કેટલી ફેટ હોય, તમારું કોલેસ્ટ્રોલ વધી જશે તો? જો તમારા માટે પાલકનો સૂપ અને ખાખરા કર્યા છે. બસ ત્યારથી એમણે પોતાની નિયતિ સ્વીકારી લીધી હતી. આજે કોથમીર આપતા એના રંગરૂપ જોઈને ખુશખુશાલ થઈ ગઈ હતી નિકિતા. ડેડી, આપણો બંગલો અલીબાગમાં તૈયાર થઈ રહ્યો છે ને, ત્યાં કમ્પાઉન્ડમાં તમારે જ શાકભાજીને કોથમીર બધું ઉગાડવાનું છે. એ કંપી ઉઠ્યા. અરે રે, એમના ભાગ્યમાં શું લખાયું છે?
અંકિતના કરાટે ક્લાસ હવે સ્કૂલને બદલે ક્લબમાં પ્રોફેશનલ ટ્રેનર પાસે ચાલી રહ્યા છે. 1-1.5 કલાક આમ તેમ ટહેલીને પસાર કરવાનો રહેતો કે પછી ક્લબના ગાર્ડનમાં બેસીને સાંજના અખબારની ક્રોસવર્ડ પઝલ ભરતા. આજે સૂર્યાસ્તની સાથે મન પણ ડૂબી રહ્યું હતું. પઝલનો એકેય શબ્દ સૂઝતો નહોતો. 3-4 દિવસ પછી સીતાંશુના પ્રમોશનની પાર્ટી નિકિતા આપી રહી હતી. રોજ રાત્રે વાનગીઓની ચર્ચા ચાલી રહી હતી. એના નામ અને વર્ણન સાંભળી અત્યારથી એમનું મન ખાટું થઈ ગયું હતું. એમાં આજે સવારે લંચમાં બાફેલા શાક અને સફરજન મળ્યા હતા. સાંજે પાસ્તા હતા. આહા, હવામાં ઠંડીનો ચમકાર હતો. પીપલ કે પત્તે કા ગરમ રોટલા હો જાય, યે દરિયે કી કઢી હો જાય તો બંદા ઝબોળ ઝબોળ કે ખા જાય. અંકિતના કરાટે ક્લાસ હવે ક્લબમાં ચાલી રહ્યા છે. એ એક દુઃખની ઘટના હતી. એની સ્કૂલથી થોડે દૂર એક હોટલમાં ગુજરાતી થાળી મળતી. ત્યાં કોઈકવાર એ હાથ અજમાવી લેતા, પણ આ ક્લબની આસપાસ કોઈ થાળી રેસ્ટોરન્ટ નહોતી. આમ ચો તરફ દુઃખથી ઘેરાયેલા સન્મુખરાય ફૂટપાથ પર ચક્કર મારી રહ્યા હતા ત્યાં અચાનક, અરે સન્મુખ, તું? એમને નવાઈ લાગી. રાઈના લટકણિયા વગરનું આ તું કહેનાર કોણ? જોયું તો સામે ઊભી હતી એક પ્રૌઢ સ્ત્રી, બન ઠનકે, શોર્ટ હેર, પિસ્તાઈ રંગના લખનવી ચિકન સલવાર કમીઝ, હાથમાં પર્સ ઝુલાવતી એની સામે હસતી. અરે આ તો વીણા! વીણા, તું અહીં? આ સામેના જ મકાનમાં રહું છું અને આ ક્લબમાં મેમ્બર છું, એટલે અહીં જોઉં ને. પણ તું ક્યારનો લેફ્ટ રાઈટ કરે છે? આ ક્લબમાં મારા પૌત્ર અંકિતને અઠવાડિયે 2 વાર લાવવાની મારી ડ્યુટી છે, એટલે પછી 1 કલાકની આ કવાયત. ચલ, તારે હવેથી કૂચકદમ કરવાની જરૂર નથી, સામે જ ઘર છે, ગપ્પા મારીશું, તને ફક્કડ ચા પાઈશ. હાશ, રખડવાનું ટળ્યું. વીણા સાથે લિફ્ટમાં બીજે માળ આવ્યા. વીણાએ લેચકીથી બારણું ખોલ્યું, પંખો અને બત્તીની સ્વિચ ઓન કરી. સામેની દિવાલ પર હસમુખની તસવીર હતી. સુખડનો હાર પહેરાવેલો હતો. હસમુખની વિદાયને 6 વર્ષ વીતી ગયા. ત્યારે અમે અમેરિકા હતા, મારા દીકરા પાર્થિવ પાસે. એકલી રહે છે? ચલ રસોડામાં, તારા માટે ફક્કડ ચા બનાવું, બેસ આ સ્ટૂલ પર. હા, એકલી છું. મિત્રો છે, સગા છે, હિન્દી ફિલ્મો, પુસ્તકો અને સામેની ક્લબમાં મારું બીજું ઘર છે. સ્વિમિંગ, કાર્ડ્સ ચલતા હૈ. ચા ગાળી કપ ટ્રેમાં મૂક્યો. લે પકડ. ડ્રોઈંગ રૂમમાં ટેબલ પર એમણે ટ્રે મૂકી. વીણા 3-4 સ્ટીલ અને પ્લાસ્ટિકના ડબ્બા લઈને આવી અને ઢાંકણા ખોલ્યા. ચલ હાથ માર, આમાં ગાંઠિયા છે, આમાં ભાખરવડી છે. આહા ફરસાણ. એમણે મોટો બુકડો માર્યો.
સુધા ગઈ ત્યારે હું અમેરિકા હતી અને મને પ્રશાંતે કહેલું. પ્રશાંત? અરે ઓળખ્યો નહીં, પેલો ભાટિયા? અરે હા, પ્રશાંત. હું તો એને વર્ષોથી મળ્યો નથી, એને ક્યાંથી ખબર? સન્મુખ, તું હજી બાઘો જ રહ્યો. છાપામાં મૃત્યુ નોંધ આવે કે નહીં? એને જૂના ફ્રેન્ડ્સનું ગ્રુપ કરવું હતું, એ બધાના નામ સરનામા ભેગા કરતો હતો, પણ પછી એ જ દીકરી સાથે કેનેડા ચાલી ગયો. હા, એનાથી બોલાયું નહીં, કેમ કે મોંમાં એક સાથે બબ્બે ભાખરવડી એણે ખોસી દીધી હતી. યાદ છે આપણી કોલેજ ટ્રીપ અજંટા ઇલોરા ગયેલી, ત્યારે બસ ઉપડી ગઈ હતી અને તું બાઘા જેવો. વીણા ખડખડાટ હસી પડી. ભરેલા મોંએ એ પણ હસ્યો. એ વખતે વીણાને બધા બાઘા જ લાગતા હતા. એ અપ ટુ ડેટ હતી, એકદમ સ્માર્ટ. બધાની સાથે છૂટથી ભળતી, બોલતી, યાર કહીને ધબ્બો પણ મારતી. 50-60ના દાયકામાં કોલેજમાં છોકરા છોકરીઓ અલગ ઊભા રહેતા, દૂરથી વાત કરતા. વીણા લાંબુ ઘેરવાળું સ્કર્ટ અને ઊંચી એડીના શૂઝ પહેરીને ટપ ટપ ચાલતી. રિસેસમાં એના ટોળા પાસે આવીને ઊભી રહેતી, બિનદાસ્ત હસતા ધબ્બા મારતી. એના પપ્પા અને મમ્મી જાણીતા વકીલ હતા, અખબારમાં એમના નામ ચમકતા. એની મમ્મી ફિલ્મ સ્ટાર્સના માનીતા વકીલ હતા. આથી વીણાની આસપાસ આભાનું એક વર્તુળ રહેતું, એટલે સહજ ભાવે એ બધાની સાથે ભળતી કે એના વિશે કશી એલફેલ વાતો ન થતી. ઘણા વિદ્યાર્થીઓની જેમ એને વીણા ગમતી, બસ એટલું જ. મુગ્ધ વયની જેમ એ વાત પણ ત્યાં પૂરી થઈ ગઈ હતી. સંસારના જંગલની ભૂલ ભૂલામણીમાંથી એ આર પાર નીકળી ગયો હતો. લાંબી મુસાફરીના અંતિમ ચરણમાં એ થાકી ગયો હતો, ત્યાં જ કલકલ કરતું આ ઝરણું આવી મળ્યું હતું. શું વિચાર કરે છે સન્મુખ? ના, ખાસ કંઈ નહીં. 65 વર્ષે હજી તું સરસ દેખાય છે, એવી જ બિંદાસ્ત, હસમુખ. શ્યોર, પણ તું જો કેવો બુઢ્ઢો થઈ ગયો છે, પાછો ધોતિયા દાસ. તરત તો મેં તને ઓળખ્યો જ નહીં હો, ધોળા ડુચ્ચા જેવા વાળ ને કરચલીવાળો જબ્બો. હસતા હસતા એ ગંભીર થઈ ગયો. ના, સાવ એવું નથી સન્મુખ. હસમુખ સાથે ભરપૂર જીવન માણ્યું. મારો સ્વભાવ તો તું જાણે છે, હસી મજાક, સૌ સાથે હળવું ભળવું. લગ્ન જીવનની શરૂઆતમાં હસમુખ સાથે ઝઘડા થવા લાગ્યા હતા. એ મને શકની નજરથી જોતો. હું અકડું તો હતી જ ને. તું માનશે, એકવાર તો અમે ડાયવોર્સ લેવાય તૈયાર થઈ ગયા હતા. વેલ, પછી આંધી શમી ગઈ, અમે ખાધું પીધું ને લહેર કરી. એના મૃત્યુ પછી હું ભાંગી પડી હતી, હિંમત હારી ગઈ હતી. તું? હું નથી માની શકતો. હું નહોતી માની શકતી. વીણાને વળી એકલું લાગે, રડે? બસ ફરી બની ગઈ બિંદાસ વીણા.
કેટલી વારે જવા ઊભો થયો ત્યારે એનું મન હળવું ફૂલ થઈ ગયું હતું. વીણા લિફ્ટ સુધી આવી. જો સન્મુખ, હવે ફૂટપાથ પર ટાઈમ પાસ કરવાની જરૂર નથી. કયા દિવસે અંકિતને ક્લાસ હોય છે? બુધ અને શુક્ર. ગ્રેટ, અહીં લંચ લેજે. શું બનાવું બોલ? ઉત્સાહથી બોલી જવાયું. મગની છૂટી દાળ, કઢી, રીંગણા વાલોળનું શાક, કંઈક ગળ્યું હોય તો જમાવટ થઈ જાય. શીરો ચાલે? અરે ચારે પગે દોડે, આવજે. લિફ્ટ વિના દાદર ઉતરી પડ્યો. ઘરે પહોંચતા જ અંકિતે નોંધ્યું, દાજી તમે ખૂબ મૂડમાં છો. અંકિતને તેડી આખા ઘરમાં એ ચકડી ફરે. શુક્રવારે કાળજીથી પસંદ કરી કપડાં પહેર્યા. જૂના પેન્ટ ઉથલાવી જોયા, પણ ડ્રાયક્લિનિંગની જરૂર લાગી. પરફ્યુમ સ્પ્રે કરતા હાથ અટકી ગયો. ખિસ્સામાં બોટલ મૂકી દીધી. નિકિતાએ કહ્યું, ડેડી તમને આમ દૂર સુધી ધક્કો ખવડાવવાનું મને જરાય ગમતું નથી. અરે ના ના, એવું નથી બેટા. That is sweet of you. કોઈ નોકરની વ્યવસ્થા કરવાનું વિચારું છું. એ ગભરાઈ ગયા. અરે ના ના, એમ અજાણ્યા સાથે અંકિતને મોકલાય? આજકાલ કોઈનો ભરોસો ન થાય. અને મને ગમે છે, એ બહાને બહાર નીકળાય છે. અંકિતે પણ હટ પકડી. મને દાજી જ જોઈએ. એને એની ચોકલેટની ચિંતા હતી. ઠીક છે, પણ ડેડી હવેથી તમારે ટેક્સીમાં જ જવાનું છે હં, અને વધારે પૈસા રાખજો પાકીટમાં. ભલે બેટા. એમણે બે ચોકલેટ લઈ એક ખિસ્સામાં સરકાવી દીધી. દાદા પૌત્ર બંને રાજી. ટેક્સીમાં ક્લબ પહોંચતા જ અંકિત અંદર દોડી ગયો અને એ લિફ્ટમાં વીણાના ઘર પાસે આવ્યો. અજાણતા વાળ પર હાથ ફેરવી દીધો. ત્યાં પરફ્યુમ સાંભળ્યું, સ્પ્રે કર્યું, ચોકલેટ હાથમાં રાખી ડોરબેલ વગાડી. વીણાએ બારણું ખોલ્યું. એ ઘરમાં દાખલ થતાં વીણા મોજથી હસી પડી. અરે વાહ, ક્યાં ઠાઠ હે! એમણે ચોકલેટ ધરી. ઓ સ્વીટ બોય. વીણાએ ધબ્બો માર્યો અને રસોડામાં ગઈ. એ પાછળ આવ્યો. અરે વાહ, શું મસ્ત સુગંધ આવે છે. સન્મુખ, તું થાળી વાડકા ટેબલ પર ગોઠવ. ફ્રીજમાં ઠંડા પાણીનો પ્લાસ્ટિકનો જગ છે એ લઈ લે, હું ખાવાનું ગરમ કરું છું. ડાઇનિંગ ટેબલ પર ટેબલ મેટ્સ, ગરમ તપેલા, શીરાની કઢાઈ બધું ગોઠવતા વીણા બોલી, આમાં જ મૂકી દઉં છું, ચાલશે ને તને? તું કંઈ મહેમાન નથી કે ક્રોકરી કાઢું ને સાફ કરું. અરે રિલેક્સ વીણા, ફોર્માલિટી નહીં, બસ ખાવા દે ને તું. ખાવા પર એ રીતસર તૂટી પડ્યો. એ દીકરો બહુ કેવા છે, સારી રીતે રાખે છે, જમાડે છે કે ધકેલ પંચા 150? એણે ઘીથી લથબથ શીરાનો મોટો કોળિયો ભર્યો. બંને બહુ સારા છે હો વીણા. નિકિતા મારું બહુ ધ્યાન રાખે, તબિયતની ફિકર ચિંતા કરે, પણ જરા અંતર પડી જ જાય. શું કહે છે તું? બંને જમી રહ્યા. વીણાને ખાવાનું ઢાંકવામાં મદદ કરી એ સોફામાં પગ ઊંચા કરીને આરામથી ગોઠવાયો. વીણા ફાઇલ લઈને આવી. જોતો સન્મુખ, જરા ફાઇલ, મારા પૈસા અટવાઈ ગયા છે, કંપની દાદ આપતી નથી, આ થોડા જૂના શેર છે. સન્મુખે ફાઇલના કાગળો પર નજર ફેરવી.
વીણા, લખાપટ્ટી કરીને આ કંપનીઓની પાછળ પડવું પડશે, તું આ ફાઇલ બહાર જ રાખજે. નીંદરનું એક ઝોકું લઈને ઉઠ્યો. વીણા બહાર સુધી મૂકવા આવી. બુધવારે સાંજે તારી રાહ જોઈશ. બાય, thanks for દેશી ખાના. હવે દર બુધવાર અને શુક્રવારે અંકિતને ક્લબમાં મૂકી એ વીણાના ઘેર આવી જતો. ઈધર ઉધરની વાતો, ક્યારેક એ બહારથી નાસ્તો લાવતો તો કોઈક વાર વળી વીણા દાળ ઢોકળી બનાવી આપતી. શેરનું ડીમેટ ખાતું ખોલાવીને વીણાને શેર વેચી આપ્યા હતા અને 3 કંપનીમાંની એક કંપનીમાંથી ડિપોઝિટના પૈસા મળ્યા હતા. બુધવાર અને શુક્રવારનો ખાસ મહિમા હતો. સવારથી જે ઉત્સાહમાં આવી જતો, છાપા ધ્યાનથી વાંચી જતો. કોઈ સરસ પુસ્તક, મ્યુઝિકની સીડીનો રિવ્યૂ હોય, જૂની ફિલ્મની વીસીડીની જાહેર ખબર હોય, એ પસંદ કરીને ખરીદતો. અંકિતના ક્લાસના સમયની આતુરતાપૂર્વક રાહ જોતો. ધોતિયું પહેરણને બદલે ધીમે ધીમે પેન્ટ શર્ટ પહેરવા લાગ્યો. અંકિત કહેતો, મમ્મી, મારા દાજી સ્માર્ટ લાગે છે હો. નિકિતાએ એકવાર હસતા હસતા કહ્યું ખરું, ડેડી, વાળ ડાય કરો ને. ના બેટા, જેવો છું એમ જ સારો છું. આ તો શું કે બીજા સ્ટુડન્ટ્સને મૂકવા યંગ મમ્મી પપ્પા આવતા હોય ત્યારે પેન્ટ શર્ટ પહેરું તો અંકિતનો એ વટ પડે ને. એક સાંજે વીણાએ એને પેકેટ આપ્યું, તારા માટે ગિફ્ટ. અરે વાહ! જોયું તો જીન્સ ટી શર્ટ. ખુશ થઈ ગયો. ઘરે જઈ અંકિતને પહેલાં બતાવે. એ તાળી પાડી ઉઠ્યો, જો મમ્મી. અરે વાહ ડેડી. પ્રયત્ન કરીને વીણાની વાત કહી શકાતી નથી. આમ તો એમાં છુપાવા જેવું શું હતું? વીણા એક મિત્ર હતી બસ, જેની સાથે મોકળા મને કામની કે નકામની વાતો કરી શકાય, તાળી દઈને હસી શકાય, એનો ડ્રોઈંગ રૂમ અસ્તવ્યસ્ત કરી શકાય. રેશમી કપડામાં વીંટાળીને સાચવી રાખેલા જૂના પ્રેમપત્ર જેવો સંબંધ, બસ એક રોમાંચ, નાનકડી ખાનગી વાત, બીજું કશું જ નહીં. ડેડી, અમે રવિવારે સવારથી મડ આઇલેન્ડ જવાના છીએ. સીતાંશુની કંપનીનો બંગલો છે. ચીજ વસ્તુઓ અહીંથી લઈ જઈશું, ત્યાં રસોઈ કરીશું, બીજા ફ્રેન્ડ્સ પણ છે. તમારે આવવાનું છે હો. અરે ના ના બેટા, તમારું જુવાનિયાનું ગ્રુપ મને નહીં ફાવે, તમને નહીં ગોઠે. નિકિતાએ આગ્રહ કર્યો. એવું નથી ડેડી, તમને એકલા મૂકીને નહીં જઈએ. ઓહો હો, રોકડો કલદાર આખો રવિવાર જ મળવાનો છે. હું એકલો નથી બેટા, થોડા જૂના ફ્રેન્ડ્સ મળવાના છીએ, મને એમની સાથે વધારે ગમશે.
Okay daddy. અંકિતની જેમ ઉછળી પડવાનું મન થયું. રવિવારે એ લોકો વહેલી સવારે નીકળવાના હતા. નિકિતા લીલાબાઈ માટે માર્કેટમાંથી લાવવાની વસ્તુઓનું લિસ્ટ બનાવી રહી હતી. પરાણે લિસ્ટ લઈને એ બજારે ઉપડ્યો. બે થેલા ભરી લિસ્ટવાળી લિસ્ટ વગરની વસ્તુઓ લઈ આવ્યો. લે બેટા, બધું લઈ આવ્યો છું, અને હા, કોથમીર સરસ તાજી હતી એટલે બે જોડી ઉચકી લાવ્યો છું. You are great daddy. એ લોકો ગયા પછી એ હેરકટ કરાવી આવ્યો. નિરાંતે નાહ્યો, જીન્સ ટી શર્ટ પહેરીને તૈયાર થયો. ડીઓ સ્પ્રે કર્યું, થેલી લીધી, પગમાં સ્પ્રિંગ હોય એમ ઉછળતે પગલે ઘર બહાર નીકળી ગયો. વીણાના ઘરની ડોર બેલ ઉપરા છાપરી વગાડી. બારણું ખોલતા એ નવાઈથી પૂછી બેઠી, અરે તું રવિવારે? સરપ્રાઈઝ, આ લે. એણે થેલી ધરી. આજે વળી શી ગિફ્ટ છે? કોથમીર છે. સવારે નિકિતા માટે લીધી હતી, તાજી હતી એટલે તારા માટે લઈ લીધી. દાળમાં ભભરાવજે, લિજ્જત આવશે. તું દે. બબડતી વીણા રસોડામાં ગઈ. એ નિરાંતે સોફામાં ગોઠવાયો. ટીપોય પર પગ લાંબા કર્યા અને ટીવી ચાલુ કર્યું. તો દોસ્તો, આ હતી આજની વાર્તા કોથમીરકથા. મને આશા છે કે આ વાર્તા તમને ખૂબ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.